આજે અષાઢી સુદ હોવાના કારણે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો પધાર્યા છે અને એમની મનોકામના પૂર્ણ થાય છે. આમ તો દર બીજે પબ્લિક થાય છે, પણ આજે મોટી સંખ્યામાં પબ્લિક છે.
આજે અષાઢી બીજ હોવાથી આજે કંઈક ભક્તોની અલગ જ ખુશી છે કે એમ ભક્તોની આજે આટલી બધી ખુશી છે કે બહુ મોટી સંખ્યામાં ભક્તો અહીંયા આજે પધાર્યા છે. આ ગુતાલનું આ મંદિર એવું છે કે અલખના અજવાળા ધામ એટલે કે ધામ બની ગયું છે, એટલે ભક્તોની શ્રદ્ધા પૂરી થાય છે, એટલે ભક્તો આજે દિવસે દિવસે વધતા જાય છે.
દર બીજે કેવો પ્રોગ્રામ હોય છે?
દર બીજે અહીંયા તેમજ ફરાર, ખીર, પછી ચા હોય એમ ઉપવાસ માટે અહીંયા આપે છે અને અમુક બીજ હોય તો જમણવાર પણ રાખે છે.
હા, તો આજુબાજુના ગામોમાંથી કયા કયા ગામોમાંથી?
આજુબાજુ ગામમાંથી તો ખૂબ મોટી સંખ્યામાં વધારે જ છે અને દૂર દૂરથી પણ આવે છે, જેમ કે બોડેલી છે, રવાલની પાર, ડભોઈની પાર, સાવલી બાજુથી બધેથી જ ભક્તો આવે છે અહીંયા. કેમ કે આજે આ ગુતાલ મંદિર એવું પ્રખ્યાત છે કે બહુ જ ભક્તો આવે છે અને આ બીજ અષાઢી છે ને તો કંઈક અલગ જ માહોલ છે.